મારું નામ અરવિંદભાઈ મનુભાઈ ભાલિયા, ભાવનગરના અમે રહેવાસી છીએ. અહીંયા ભાગ્યો રાખીએ છીએ અડધા ભાગે, એટલે અડધા ભાગે બધામાં નુકસાની મારે અત્યારે ભોગવવાનો વારો આવ્યો છે અત્યારે.
ક્યાં ક્યાં વાતને નુકસાન થશે?
અત્યારે સોયાબીન, માંડવી છે, પછી ડુંગળી વાવેલી હતી 7 વીઘાની, એ બધામાં નુકસાન અત્યારે પૂરેપૂરી ગણવાની.
વીઘે કેટલો ખર્ચો કરેલો હશે?
વીઘે 3,000થી 4 હજાર ગણવાનો, સોયાબીનમાં 2,000 રૂપિયા ગણવાના, માંડવીમાં, મગફળીમાં એમાં ગણવાના એટલા પૈસા.
આ પાક, આ વરસાદે કેવી નુકસાની આવશે?
વરસાદ અત્યારે બધું પૂરું જ થઈ ગયું ગણવાનું તમે, અત્યારે બધું આ ફેલ જ ગણવાનું.
મારું નામ ગોહેલ હિરેન, હું આ મોટી મારડનો રહેવાસી, અહીંનો સ્થાનિક ખેડૂત. અમારે અહીંયા નુકસાની મગફળીમાં 3-4 હજાર રૂપિયાનો ખર્ચો જે કરેલો, અત્યારે નુકસાની જોરદાર છે. મગફળીમાં, કપાસમાં નુકસાની છે અને સોયાબીનમાં નુકસાની છે.
કેટલા વીઘા તમે વાવેલું?
અમે અત્યારે 30 વીઘા વાવેલું મારું પોતાનું, અને બધાનું અહીંયા કાકા બાપાનું, અમારા બધા ભાઈનું છે, બધાનું આ જ નુકસાની છે બધાને.
આ વરસાદને લઈને કેવી કેવી હાલાકી વેઠવાનો વારો આવે તમારે?
દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય. વર્ષે આવે ને વરસાદ એટલે આ પરિસ્થિતિ અમારે હાલાકી ઊભી રહે છે.
નુકસાની કેવી આવે વીઘે?
વીઘે 3-4 હજાર રૂપિયાની મગફળીમાં નુકસાની આવે, કપાસમાં 2-3 હજારની નુકસાની આવે. દર વર્ષે આ નુકસાની અમારે ભોગવવાની જ રહીએ. દર વર્ષે આ હોય જ.